सवालिया निशान थे उनकी पोजीशन में जब
અરે હું શું કહું, સાંભળો છો?
कि क्या उनकी जगह बनती है, मगर कप्तान उन
અરે મેચ ચાલુ છે ને ટીવી શું લેવા બંધ કરી દીધી તે?
મેં તમને એકવાર કીધું કે સાંભળો છો તો સાંભળતા તો છો નહીં, અને ટીવીમાં એવી રીતે ઘૂસી ગયા છો ને કે જાણે તમે સ્ટેડિયમમાં બેઠા હોય.
અલે અનુપમા સિરિયલ ચાલુ થાય એટલે તું કેવી ટીવીમાં ઘૂસી જાઉં છું મેં જોયું છે, અને પાછી મને સલાહો આલું છું.
તમે જેટલા મેચમાં ઘૂસી જાવ છો ને એટલી તો હું સિરિયલમાં નહીં ઘૂસી જતી, અને તમે તો ટીવીમાં એવી રીતે જોઈ રહ્યા છો ને જાણે કે તમારે કેચ પકડવાનો હોય.
હમણાં હવે અનુપમામાં કોક મરી ગયું હતું તો મને ખબર છે ઘરમાં મોકણ મોડી હતી તે.
ઓહો, સિરિયલ તો જોતા નહીં અને સિરિયલની આટલી બધી ખબર છે?
અરે તું આખો દાડો જોતી હોય તો મારી નજર ના જાય, ઓખો બંધ કરીને બેહી રહું. અને હું સિરિયલ જોઉં છું એમ તું મેચ જો.
ખોટા લમણા ના લો, લો આ મેચ જુઓ. અને મને મેચમાં કઈ સમજણ પડતી નહીં.
મને સિરિયલમાં કઈ ટપ્પો નહીં પડતો તો એ જોવી નહીં પડતી મારે.
જુઓ તો આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटा।